આપ અત્યારે નિહાળી રહ્યા છો YouTube channel Lohana news Junagadh. આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હૈયાને હિંડોળે મારા જલિયાણ ઝૂલે, હૈયાને હિંડોળે મારા જલિયાણ ઝૂલે, સત્સંગની શરણાયું વગાડી વહાલીડે યમને સૂતા જગાડ્યા. હૈયાને હિંડોળે મારા જલિયાણ ઝૂલે, હૈયાને હિંડોળે મારા જલિયાણ ઝૂલે, સત્સંગની શરણાયું વગાડી વાલીડે યમને સૂતા જગાડ્યા.
અજયભાઈ, આપણે પૂજ્ય રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે આ છઠ્ઠો પરિચય મેળો યોજાયેલો હતો તેની વિશેષતા શું હતી અને તેના વિશે બે શબ્દોમાં જણાવો.
હા, પૂજ્ય શ્રી રણછોડદાસજી બાપુ પબ્લિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આ છઠ્ઠા પરિચય સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. અમે સતત બે હજાર તેરથી આ પ્રકારનો વિશિષ્ટ પ્રકારનો પસંદગી સમારોહનું આયોજન કરીએ છીએ કે જેમાં ફક્ત સગાઈ વિચ્છેદ, લગ્ન વિચ્છેદ, વિધવા, વિધુર, ફિઝિકલ હેન્ડીકેપ તથા ચાલીસ વર્ષથી ઉપરના અપરિણિત ઉમેદવારો હોય તે જ માત્ર ભાગ લઈ શકે છે. અને ચાલીસ વર્ષથી ઉપરના અપરિણિત ઉમેદવારો એટલા માટે કે તેઓ થોડી ઘણી પણ બાંધછોડ કરવા માગે છે, માટે આ પ્રકારના વિશિષ્ટ પ્રકારના પસંદગી સમારોહનું અમે આયોજન કરીએ છીએ અને દર વર્ષે ખૂબ જ સફળતાપૂર્વક દરેક ઉમેદવારો પણ ભાગ લે છે. અને અત્યાર સુધીમાં છ વર્ષમાં અમે કુલ ચારસો ઉમેદવારોના સફળતાપૂર્વક સગપણ કે લગ્ન થયેલ છે. એટલે અમારો પચીસ ટકા કરતા વધારે આ સફળતાનો રેશિયો છે.
સરસ સરસ.
અને
અજયભાઈ, એક પ્રશ્ન પૂછીશ કે આજના પરિચય મેળામાં આપને કેટલી ઉપસ્થિતિ, કેટલા ઉમેદવારો હતા?
હા, કુલ અત્યાર સુધીમાં અમારે બસો ને સત્યાસી ઉમેદવારો એ અત્યારે રજીસ્ટ્રેશન કરાવેલું અને ત્યાર પછી આજે સ્પોટ રજીસ્ટ્રેશન માટેનું પણ આયોજન અમે કરવાયેલું છે. એમાં પણ ચોસઠ ઉમેદવારોએ રજીસ્ટ્રેશન કરાવેલું છે. એટલે કુલ લગભગ સાડા ત્રણસો ઉપર ઉમેદવારોએ ભાગ લીધેલો છે.
ઓકે, સરસ અજયભાઈ, આભાર.
Okay, thank you.